મારા કલેજાઓ, મારા ઘરે મારા મારા કલેજાઓ આવી ગયા છો. તમે મારા કલેજાઓ છો. આ મારા ભાઈઓ છે. આને તો તમે જોયો હશે. આ મારો નાનો ભાઈ, આ મારથી નાનો, આ મારથી મોટો અને આ મારો મોટા ભાઈનો છોકરો છે. તારક મહેતા ચાલુ છે, જમવાનું બનાવવાનું ચાલુ છે. જમવાનું ક્યાં સુધી બન્યું? હે, રોટલી બનાવવાની. બીજું શું છે?
ખીચડી કરી.
બીજા દિવસની સવાર પડી ગઈ છે અને સવાર પડીને બહુ ગયું છે અને જમી લીધું છે. જોઈ શકો છો, હજી મૂક્યું નથી જમવાનું ને હજી ખવાઈ બહુ ગયું છે. જોઈએ બહારનો માહોલ છે. સવાર સવારમાં ધંધે જતા રહ્યા હતા. જો અમારે એક અહીંયા કૂતરાઓનો બહુ ત્રાસ છે, આ બધું કાઢીને જતા રહ્યા છે. છે. અને કાલની વાત કરું તમને તો બિગ બોસમાં મારો ફેવરેટ કન્ટેસ્ટનર દિગ્વિજય નીકળી ગયો છે. તો ભાઈ સાહેબ, બીજા કોઈને દુઃખ થયું હોય કે ન થયું, પણ મને તો બહુ થયું, કારણ કે મને બિગ બોસમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નહોતો, પણ મારી વાઈફ જોતી હતી તો પછી મેં ધીરે ધીરે જોવાનું, મેં બિગ બોસ ચાલુ કર્યું જોવાનું બિગ બોસ એટીનથી. પહેલાં મુનાવરની બધા હતા ને ત્યારે જોવાનું ચાલુ કર્યું, તો મને થોડોક ઇન્ટરેસ્ટ જાગ્યો. અને આ બિગ બોસમાં અત્યારે આજે દિગ્વિજય છે એ મારો ફેવરેટમાં ફેવરેટ કન્ટેસ્ટનર હતો અને આ લોકોએ બહાર કાઢી મૂક્યો એક ખાલી નાનકડી એવા ભૂલના લીધે બિચારાને. બિગ બોસ એક એવું પ્લેટફોર્મ છે જ્યાંથી તમે તમારું કરિયર સ્ટાર્ટ કરી શકો છો, તમે તમારી એક ઇમેજ બનાવી શકો છો. તમને બધાને ખબર જ હશે, પણ એક આપણે કહેવાય ને કે તમને તમારા ખુદને એમ પ્રૂફ કરવું છે કે નહીં, મારી પાસે આ ટેલેન્ટ છે, તો એક છે બિગ બોસ. અને આપણે આમ ગણો તો સોશિયલ મીડિયામાં ગણો તો ઇન્સ્ટાગ્રામ, કે તમે કંઈક કરીને બતાવો ને તો. અત્યારે આપણા ગુજરાતના તો મોસ્ટ ઓફલી લોકો છે, ગામડાના લોકો છે, એ બ્લોગરમાં આગળ આગળ છે, આગળ નીકળી ગયા છે. અને આપણા એમ કહેવાય ને કે આમ ગણો ને તો આપણા ગુજરાતનો જે સૌરભ જોશીનું નામ આવે ને, કે સૌરભ જોશી છે જે બહુ મોટો બ્લોગર છે. સૌરભ જોશી છે ને એ બહુ મોટો બ્લોગર છે. આપણે તો એની ને એની કોઈ કોઈ મેચિંગ જ નથી. બટ આપણા ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં બી ઘણા બધા એવા બ્લોગર લોકો છે, ઘણા બધા એવો વ્લોગ બનાવે છે જે ત્યારે આમ આપણને એમ ઇન્ટરેસ્ટ જાગે કે નહીં, આનો વ્લોગ જોવો છે. જેમ કે પેલા ઢોકળીના વ્લોગ છે, નીલ ચાવડાના વ્લોગ છે, જેકના, તો ભાઈ બહુ હાઈ લેવલ કહેવાય. આપણે તેની આગળ કાંઈ છીએ નહીં, પણ આપણે શરૂઆત કરી છે બ્લોગની તો કંઈક કરીને બતાવું છું. કારણ કે મારા અત્યારે જે મારા જે યુટ્યુબના જે મારા સબસ્ક્રાઈબર છે એ વધે વધે પિસ્તાલીસ છે.
પિસ્તાલીસ જ છે, વધારે તો છે ય નહીં. અને મારા જે વ્લોગ છે જોવે છે ખાલી માત્ર ત્રીસ ચાલીસ જણા જોવે છે, વધારે કોઈ મારા બ્લોગ નથી જોતું, કારણ કે સબસ્ક્રાઈબર નથી, કોઈ ઓળખતું નથી. આવો ને
કોણ યાર, મેં કીધું વાત કરે.
વાત કરતો, ક્યાં ગઈ તું? હું
પાવડર લેવો પડશે કપડા.
પાવડર લેવો પડશે, આમાંથી પૈસા આવે તો કંઈક પાવડર બાવડર લેશું. તો આ બધું મૂકી દો હવે.
મૂકવાનું છે, હાલો મુકાવડો.
હું મુકાવડાવું?
હા કામ ન મુકાવડે.
હા, કે લગ્ન કરે ત્યારે આપણે આવું બધું લિસ્ટમાં કઈ ટીક કર્યું હતું?
આઈફોન લઈ દ્યો મને, એમ એક શબ્દ બોલું તો મને કહેજો.
આઈફોન
આઈફોન થી માણસ વેલ્યુ નક્કી થાય છે, એ મેં જોઈ લીધું.
આ તું જા ને, નાની વાત કરી નાખી. આપણે એટીન જ્યારે લોન્ચ થાય ને તો આપણે એટીન લઈશું.
અરે ત્યાં સુધી હું જીવતી આવીશ કે નહીં હો. એમ કરતા ત્યાં થર્ટીન નો ફોર્ટીન નો ફિફ્ટીન નો જમાનો છે. લઈ લી.
આપણે છે ને આમ હાઈ લેવલ વાળા છીએ, આમ હાઈ લેવલ
क्या क्या बोला तूने?
સૌથી વધારે કે આમ.
તમારા ભાઈ પાસે આઈફોન છે, તમારા ભાઈ પાસે આઈફોન છે, તમારા પાસે આઈફોન છે, તો મારા પાસે આઈફોન હોવો જોઈએ કે નહીં?
અરે આ મારો ફોન છે, તારો ફોન છે.
ના, એમાં ન મજા આવે તોય તે. કેમ કે ભાઈ જો વખતે મારો ફોન ઓલો હાથમાં આવી જાય છે.
કયો ફોન? એન્ડ્રોઈડ.
મારો આ
એટલે પણ ફરજિયાત નથી હોતું
સિમ મારું એમાં છે, પછી મારા વોટ્સએપ, મારું ઇન્સ્ટા બધું એમાં ખોલેલું છે. તો આ ફોન ક્યાંથી મારો થયો? આઈફોન લેવો છે.
આઈફોન. લે, આપણે લેશું પણ
લ્યો ને, કયો ને એટલે આઈફોન ઓલા ને
अरे बाबा इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
राजू यार तू कुछ सोच।
ને હા, એને ફોન કર્યો તો એને એમ કીધું કે હું કહીશ કે
આ ફોન કઈશ નહીં એને કઈ મારી મમ્મી હુઈ જાય, લાવો મને ફોન કરી દો.
પૈસા બોલે એમ, કહીશ નહીં પૈસા બોલે એમ.
આયો
તો ભાઈ આમની પાસે તો બહુ પૈસા વધી ગયા છે એવું લાગે છે, તો પછી સિક્સટીન લઈ.
આમ જોઉં છું, આમ ફરી શું કરે?
તો સાંજ પડી ગઈ છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આ મેડમ જો એને મમ્મીને એની હારે વાત કરે છે.
હા, મને ગોળ ગોળ ફેરવે છે, હું બેઠી છું હિસકા.
સવારની અહીંયા જ બેઠી છે, બપોરના કામે તો આવ્યા ને ત્યારથી અહીંયા જ બેઠા છે અને મમ્મી એની હારે વાત કરે છે.
હવે હું ઉઠ્યા હતા હમણાં, રાંધવાનું બાકી છે, તો મેં કીધું ઘડી.
તો છે કઈ ચિંતા?
હે હલે છે ને, આમ જા ઉપર.
આ લીધી હતી
બધું જ બતાવે. અને આપણે બેઠા બેઠા ટીવી જોઈશ ને તો વિડીયોને આપણે એન્ડ કરીશું આજના માટે આટલું જ.
દેખાય. દોયડા નથી ભાઈ, આમ જો પેલા.
અને આપણી ચેનલને તમે જો લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હે,
સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આગળ બ્લોગમાં.
હું બોલે છો? જો.